હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાંજે ખાવાની મજા પડે તેવી કાઠિયાવાડી સ્ટાઇલ સરગવાની કઢી. આ કઢી રોટલા, ભાખરી, ખીચડી સાથે સર્વ કરો તો તે ખાવાની ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસીપી ગમે છે અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરો. સરગવાની કઢી બનાવવા માટે અહીંયા મેં ત્રણસો ગ્રામ જેટલી સરગવાની સિંગ લીધી છે. તમારા ઘરમાં સરગવાની સિંગ કેટલી ભાવે છે તે રીતે તમે લઈ શકો છો. હવે સરગવાની આગળ પાછળનો ભાગ કટ કરી આ રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં તેને કટ કરી લઈશું. આ રીતે સરગવાના એક સરખા ટુકડા કરવાના. તો અહીં મેં બધો જ સરગવો કટ કરી લીધો છે. હવે આપણે તેને કુકરમાં બાફી લઈશું. તમે તેને છૂટો પણ બાફી શકો છો. હવે આપણે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું મીઠું નાખીશું. સાથે આપણે તેમાં એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને કુકરનું ઢાંકણું ઢાંકી તેની બે વિસલ મીડિયમ ફ્લેમ પર કરી દઈશું. સરગવો બફાય છે ત્યાં સુધી આપણે એક બાઉલ લઈ તેમાં આપણે અઢી કપ જેટલી છાશ લઈશું. અહીં તમે છાશની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે આપણે તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલો ચણાની દાળનો લોટ ઉમેરીશું અને બે ટેબલ સ્પૂન જેટલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર નાખીશું. હવે આપણે બેટરમાં ગાંઠા કે લમ્સ ના રહે તે રીતે મિક્સ કરી દઈશું. તમે અહીં બ્લેન્ડરથી પણ મિક્સ કરી શકો છો. તો અહીં આપણું કઢી માટેનું મિશ્રણ એકદમ સરસ બની ગયું છે. જે આપણે સરગવાની સિંગ બાફવા માટે મૂકી હતી તે બફાઈ ગઈ છે અને કુકર ઠંડુ પણ થઈ ગયું છે. આ પાણી તમે પી શકો છો અથવા તો આ પાણી તમે કઢીમાં પણ ઉમેરી શકો છો. તે બહુ જ ગુણકારી હોય છે. તો આ રીતે સરગવાની સિંગ થોડીક સોફ્ટ થવી જોઈએ. હવે હું આ સિંગને ચાળણીમાં કાઢીને સાઈડમાં મૂકી દઈશ. હવે આપણે કઢીનો વઘાર કરી લઈશું. તો એક કઢાઈ લઈ તેમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘી અને બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. ઘી અને તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં બે ટેબલ સ્પૂન જેટલી રાઈ નાખીશું. સાથે જ આપણે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું જીરું નાખીશું. રાઈ અને જીરું એકદમ સારી રીતે સતરાઈ જાય પછી આપણે તેમાં દોઢ ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું સૂકું લસણ ઉમેરીશું. સાથે આપણે ત્રણ સૂકા લાલ મરચાં અને થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી બધું સાતરી લઈશું. બધું સારી રીતે સતરાઈ જાય પછી આપણે તેમાં જે કઢીનું મિશ્રણ બનાવીને રાખ્યું છે તે ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. હવે આપણે કઢીને દસ મિનિટ માટે ઉકળવા દેવાની છે. હમણાં તમને કઢીનું મિશ્રણ થોડુંક પાતળું લાગશે, પણ તે જેમ જેમ ઉકળશે તેમ તેમ તે જાડી થશે.
તો લગભગ ચારથી પાંચ જ મિનિટમાં આપણી કઢી એકદમ ઘાટી થવા લાગી છે. તો અહીં આપણે જે સરગવો બાફેલું પાણી હતું તે જ ઉમેરી દઈશું. હવે આ કઢી થોડીક ખાવામાં ટેસ્ટી હોય છે, તો આપણે તેમાં મસાલા ઉમેરીશું. તો એક ટેબલસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને અડધી ટેબલસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. સરગવો બાફતી વખતે મેં મીઠું ઉમેર્યું હતું અને તેનું વધેલું પાણી પણ ઉમેરી દીધું છે, એટલે મેં અહીં મીઠું ઓછું ઉમેર્યું છે. જો તમે સરગવો બાફેલું પાણી અહીં ના ઉમેરો તો કઢીના માપ જેટલું તમારે મીઠું ઉમેરવાનું. હજી આપણે કઢીને ચારથી પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું. તો લગભગ અહીં સાતથી આઠ મિનિટ જેવું થયું છે અને કઢી આપણી પહેલાં કરતાં જાડી થઈ ગઈ છે. તો હવે આપણે સરગવાની સિંગ ઉમેરી દઈશું. સાથે જ આપણે તેમાં બે ટુકડા ગોળના ઉમેરી દઈશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો અને એકદમ હળવા હાથે તેને મિક્સ કરી દઈશું. હજી આપણે કઢીને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ચારથી પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું. તો લગભગ પાંચ મિનિટ પછી આપણી કઢી એકદમ સરસ ઉકળી ગઈ છે અને પહેલાં કરતાં કઢી આપણી જાડી પણ થઈ ગઈ છે. તો ઉપરથી થોડાક ઝીણા સમારેલા ધાણા નાખીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીં આપણી કાઠિયાવાડી સ્ટાઇલ સરગવાની કઢી બની ગઈ છે. તો ગરમા ગરમ સરગવાની કઢી સાથે તમે રોટલા, ભાખરી કે સાદી ખીચડી સર્વ કરો તો તે ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમે ક્યારેય પણ આ રીતે સરગવાની કઢી ના બનાવી હોય તો એક વખત જરૂરથી બનાવજો, તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.